બોડેલી ખાતે સરદાર સોલાર એનર્જી પ્રાઇવેટ લિમિટેડનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
બોડેલી શહેરમાં સ્વચ્છ અને નવીનીકૃત ઉર્જા ક્ષેત્રે મહત્વપૂર્ણ પહેલરૂપે સરદાર સોલાર એનર્જી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હઝરત સૈયદ કલીમ અથર ઉપસ્થિત રહ્યા હતા, તો વિશેષ અતિથિ તરીકે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે રિબિન કાપી નવી ઓફિસ અને શોરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કંપનીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે વારી જેવી પ્રતિષ્ઠિત બ્રાન્ડ સાથે જોડાતા હવે વિસ્તારમાં ઉચ્ચ ગુણવત્તાવાળા સોલાર પેનલ, ઇન્વર્ટર તેમજ સંપૂર્ણ સોલાર સિસ્ટમ્સ ઉપલબ્ધ થશે. ઘરેલું, ખેતી તથા ઔદ્યોગિક ઉપયોગ માટે માર્ગદર્શન અને સર્વિસ સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. બ્રાઇટર એન્ડ ગ્રીનર ફ્યુચરના સંદેશ સાથે કંપની પર્યાવરણ મિત્ર ઉર્જાના પ્રચાર પ્રસાર માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને હઝરત સૈયદ કલીમ અથરના હસ્તે સરદાર સોલાર એનર્જી પ્રાઇવેટ લિમિટેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ભાઈ, ઉતરી જવા દો એમને. મકસુદભાઈ, ઉતરી જવા દો. પછી મુલાકાત કરજો. બધા બેસી જવા દો સરકાર.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી ખાતે વારીની authorise franchise Sardar solar energy private limited દ્વારા અહીંયા વારીનો આઉટલેટ ઓપન કરવામાં આવ્યો, જેમાં માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ તેમજ કલ્લા શરીફથી ખલીફા સુફી મિલ્લત વાહિદ અલી બાબા સાહેબ તેમજ શહેજાદે ખલીફા સુફી મિલ્લત કલીમ અથર બાવા, મોહસિન અલી બાબા સાહેબે હાજરી આપી અને તેઓના હસ્તે શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને આ વિસ્તારના લોકોને ક્વોલિટી સાથે એક સારું મટીરિયલ સોલરમાં મળી રહે એ માટે સરદાર સોલર દ્વારા અહીંયા એક આઉટલેટ ઓપન કરવામાં આવ્યો છે, જેનાથી તમામ જિલ્લાના લોકોને ક્વોલિટી મટીરિયલ સાથે વારી એનર્જીસ લિમિટેડની પેનલ્સ, ઇન્વર્ટર જે અહીંયાથી મળી રહેશે એમને અને ઇન્સ્ટોલેશન પણ સરદાર સોલર દ્વારા કરી આપવામાં આવશે.